મારું નામ કમલેશભાઈ વાઘેલા છે. હું RAJKOT શહેર ભારતીય જનતા પાર્ટી સફાઈ કામદાર સેલનો પ્રમુખ છું, તેમજ અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠન યુનિયન છે તે હું ઘણા લાંબા વર્ષોથી RAJKOT શહેર અને RAJKOT જિલ્લામાં ચલાવું છું. પણ હાલ આજ રોજ સોશિયલ મીડિયમના દ્વારા અમને લોકોને એક જાણ થયેલું આવેલ કે કોર્પોરેશનની અંદર આ પ્રકારની ઘોર બેદરકારી જે ચાલી રહી છે કે અન્ય સમાજનો વ્યક્તિ RAJKOT મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની અંદર સફાઈ કામદાર તરીકે જે ફરજ નિભાવે છે અને તે સોશિયલ મીડિયમના માધ્યમથી અમને આજરોજ જાણવામાં જે આવેલ છે, તેના અનુસંધાને અમે લોકો આજ દિવસે RAJKOT મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબશ્રીને તેમજ ડીએમસી સાહેબને તેમજ RAJKOT મેયર સાહેબશ્રીને તેમજ નેશનલ કમિશન ફ્રોમ સફાઈ કર્મચારી આયોગમાં પણ ન્યૂ દિલ્હી ખાતે અમે આ વસ્તુની જાણ કરશું અને આની યોગ્ય તપાસ કરાવડાવશું કે હાલ જે સફાઈ કર્મચારીઓની જે ભરતીનો હુકમ પણ નીકળ્યો છે તે પણ તેમાં સ્પષ્ટ સ્ટેન્ડિંગ કમિટી અને જનરલ બોર્ડની અંદર જે એક પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો છે કે વર્ષોથી પરંપરાગત જે સફાઈ સાથે સંકળાયેલા વાલ્મીકી સમાજ છે તે જ વાલ્મીકી સમાજનો જ આમાં માત્ર ને માત્ર સમાવેશ કરવામાં આવશે. તો આ અધર કાસ્ટનો વ્યક્તિ સફાઈ કામદાર તરીકે છેલ્લા લાંબા વર્ષોથી ફરજમાં આવી ગયા અને તે હાલ કર્મચારી કાયમી તરીકે ફરજ નિભાવે છે અને વોર્ડનું આખું રખોપો કરે છે, જેનો હોદ્દો છે સફાઈ કર્મચારીઓનો અને વોર્ડ સંભાળે છે, તેનો અમે અગ્ર વિરોધ કરીએ છીએ. અને આ રજૂઆત અમે સરકારમાં, સરકારશ્રીમાં તેમજ કમિશનર સાહેબ પાસે પણ આનો એક આક્રોશ રીતે આનો વિરોધ અમે કરવાના છીએ.